બનાસકાંઠા જિલ્લામાં સહકાર વિભાગ સૌથી અગ્રેસર માનવામાં આવે છે. સહકાર સાથે ચાલતી ગામની દૂધ મંડળી પણ દેશવ્યાપી ઉજવણીમાં સહભાગી થઈ આઝાદી પર્વની ઉજવણી કરી રહી છે. ધાનેરા તાલુકાની દૂધ મંડળી ઉપર રોજિંદા હજારો દૂધ ગ્રાહકો દૂધ આપવા માટે જતા હોય છે, જેને લઈ હર ઘર તિરંગાના આયોજનને લઈ આજે ધાનેરા તાલુકાની સામરવાડા તેમજ ધાખા પૂર્વ દૂધ મંડળી તિરંગાથી સજી ચૂકી છે. પશુપાલકોએ હાથમાં તિરંગો રાખી પર્વની ઉજવણી કરી છે. ધાનેરા તાલુકાના સામરવાડા ગામ ખાતે આવેલી દૂધ મંડળી ઉપર બનાસ ડેરી ધાનેરા વિભાગના વિસ્તરણ અધિકારી વિનોદભાઈ ચૌધરી સાથે સુપરવાઇઝર ખેમજીભાઈ ચૌધરી સહિત દૂધ મંડળીના મંત્રી, ચેરમેન સહિત પશુપાલકો તિરંગા યાત્રામાં સહભાગી થયા હતા. આ જ રીતે ધાનેરા તાલુકાના ધાખા ગામ ખાતે આવેલ ધાખા પૂર્વ દૂધ ઉત્પાદક સહકારી મંડળી ખાતે પણ બાળકો અને પશુપાલકો સાથે હર ઘર તિરંગા સાથે તિરંગા યાત્રા યોજાઈ હતી. સ્થાનિક દૂધ મંડળીના મંત્રી સાથે બનાસ ડેરી પરિવારે દેશના પર્વની ભવ્યતા સાથે ઉજવણી કરી છે. બાળકો અને પશુપાલકોને તિરંગા આપી સૌ સાથે મળી આવતીકાલે યોજાનાર આઝાદીના ઉત્સવની ઉજવણી કરે તેવો સંદેશ આપવામાં આવ્યો છે.
એક, દો, તીન, ચાર. એક, દો, તીન, ચાર. ગલી ગલી में નારા હૈ. હિન્દુસ્તાન જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ.
ધાનેરા શહેરી વિસ્તારના અંબાજી મંદિર પાસે આવેલ આંગણવાડી કેન્દ્ર ખાતે પણ આઝાદીના પર્વની આગોતરી ઉજવણીને લઈ રંગોળી બનાવવામાં આવી હતી. નાના નાના ભૂલકાઓએ હાથમાં ત્રણ રંગો દોરી અદ્ભુત માહોલ બનાવી દીધો હતો.